સાંસદ ખેલ મહોત્સવ એ ખેલોને પ્રોત્સાહિત કરનાર આ મહોત્સવ છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે રમતને બહુ જ પ્રાધાન્ય આપ્યું હતું અને એટલે જ ગુજરાતની ધરતી પરથી ખેલ મહોત્સવની શરૂઆત થઈ હતી. અને છેક છેવાડા સુધી જે સ્પોર્ટની એક્ટિવિટી સાથે સંકળાયેલા સ્પોર્ટમેનો છે એ બહાર આવે અને રમતના પ્રવાહમાં જોડાય એનો ઉદ્દેશ હતો. અને ઉદ્દેશને બળ આપવા આખા ભારત વર્ષમાં જ્યારે વડાપ્રધાનશ્રી વડાપ્રધાન બન્યા ત્યારબાદ આખા ભારત વર્ષના દીકરા દીકરીઓ રમતવીરોની ખોજ થાય અને એ ખોજ કરવા માટે એક સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થયું છે. ત્યારે આ ખોજમાંથી જુદા જુદા ક્ષેત્રના, જુદા જુદી ઇવેન્ટ્સના, જુદે જુદે એથ્લેટિક્સના ખેલાડીઓ આવે અને એ ભારતના તિરંગાની શાન વધારે એ હેતુસર આજે બનાસકાંઠામાં પણ અમારા આદરણીય રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈજીના નિષ્ઠા અને પ્રયત્નોથી ખેલ મહાકુંભનું, આ સાંસદ ખેલ મહાકુંભનું આયોજન થયું અને એના સમાપન સમારંભમાં ઉપસ્થિત રહેવાનો લાવો મળ્યો. બનાસકાંઠાના એટલા બધા જ ખેલોમાં ભાગ લેનારા બાળકોનો આજે ઉદય થતો દેખાયો છે. અસ્તુ, ભારત માતા, વંદે માતરમ.